તમે મોબાઈલ ઓલા તમે બ્લોક માં નખો માં કરી દઉં મનસુખ બોલું છું બીજો કોઈ નથી બોલતો કોણ બોલો ઈ નો જ બોલું છું બીજો કોઈ નથી બોલતો મનસુખભાઈ વિડીયો કોલ માં વાત કરી હતી આ વિડીયો કોલ માં આગળ અત્યારે જ વાત કરી હતી અભિયાલ તમે પોલીસ માં છો તમારું નામ તો દેતા નથી ના ના નામ નથી દેવું ને આવી કરી લઈશ હું બધું નામ બામ તારા પટ્ટા પાડી નાખું ને એ તને ખબર પડશે આમ નહીં પડે એ જે તારી માએ ઝીણા ને બધી એમ જ ઝીણા હોય ફાકા માર માં સારું કામ કરતો હોય કરીને મારા ભાઈ તારી માએ તારી માએ ઝીણા ને એ અમારી માએ ઝીણા એમ જ ઝીણા છે આ બસ તું હું પણ બધી ને ફોન માં તો આવી ધમકીઓ મારે તું હું ક્યાં કિંગ પેદા કર્યો તું દાઉદ ઇબ્રાહીમ છોકરો છો તું

રાજ્યો છે છો હું ગુન્ડો નથી તારી જેવો નથી બોલ ને તારું નામ બોલ તારો નામ ને તને અરુભુરવાઈન કે તું વિડીયો વાયરલ કરશો ને કે કરતો ન ને પોલીસ તૂક પોલીસ ના બાના કરીને ડુપ્લિકેટ કોર્ટ નું ડુપ્લિકેટ પોલીસ બન્યો છો તું હા ડુપ્લિકેટ છો તું ડુબલે અમે પોલીસ નથી તને પોલીસ નથી ભાઈ એને તું કા પોલીસ ને કાર્ડ તો જ કઈ નો પોલીસ ની ધમકી તો બતાવશ ના ના પોલીસ ની ધમકી ન જ બતાય બોટુ નો બોલો વિડીયો કોલ માં કાર્ડ બતાવ્યો નટણ પાછો ફરી જાય લેડી નત રહી

હા તો એ આ કરે બોલો કે આપણે પોલીસ હોય તો પ્રોટોકોલ હોય એની મર્યાદા હોય તું તો ગુંડા જેવું વર્તે મનસુખભાઈ અમે છે ને મનસુખભાઈ કેવી તમને મારી વાત સાંભળો ના તમે મને જેમ ભાઈ બોલ્યો આવો બોલ્યો આવો મારો તમારો રેકોર્ડિંગ છે તમને ત્યારે તમે જે બોલ્યા હું એમ બોલ્યો હું બીજું કાઈ બોલ્યો નથી તમે તમે પોલીસની દુરુપયોગ કર્યો છે પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે હા અને હું તને અડી જવાનો છું એને મર્યાદા કેવાય હું તારા ખોબા ઉપર લેવાનો મર્યાદા કેવાય

મિત્રો તમે સંપૂર્ણ હવે તમે કોમેન્ટ કરી જણાવજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરી નાખ્યો ચેનલને નવા આવા જે વાયરલ વિડીયો છે તે આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો વિડીયોને શેર પણ જરૂર કરી દેજો અને ખાસ કોમેન્ટ મિત્રો જરૂર જો તમારો જે કોમેન્ટ છે તે જરૂર જણાવજો તમારું જે ઓડિયો વિશે શું કહેવું છે